એક પતિમાં હશે, હમણાં ઓફિસે જવા માટે નીકળતો હતો અને બરોબર બહાર જાય પહેલા જ એની પત્ની બોલી કે કાંઈક આમ બહાર જાવ છો તો ભગવાનને પગે લાગીને જાઓ, બધા કામ સફળ થાય. અને ઓલો હળુક દઈને બોલ્યો એ કે લગ્ન કરવા જતો હતો તેથી ભગવાનને પગે લાગીને જ જતો હતો. હા, બાકીનું તમારે સમજી જવાનું. એક બેન મંદિરે એના ઘરવાળાને લઈ ગયા અને ન્યા એને કાંઈક આમ બે હાથ જોડીને કાંઈક બોલ્યા, ભગવાન પાસે કાંઈક માગ્યું ને પછી એક દોરો લીધો અને ભાઈના કાંડે બાંધ્યો. એના ઘરવાળાને બાંધ્યો તો ખરી, તરત પાછો છોડી નાખ્યો. એટલે ઓલા ભાઈએ કીધું કે કેમ ઘડીક વારમાં બાંધ્યો ને ઘડીક વારમાં છોડી નાખ્યો? એ કે કાંઈ નહીં, મેં ભગવાન પાસે એવું માગ્યું હતું કે તમારી બધી જ મુશ્કેલી, બધી તકલીફ દૂર થઈ જાય એટલે આ દોરો બાંધ્યો. પછી મને એમ થયું ક્યાંક હું જ ન નીકળી જાઉં, એટલે કે મોટા મોટી તકલીફ તો હું જ છું, આમાં ક્યાંક મારો વારો આવી જાય, હું ઉપડી ગયો હતો. પણ બહુ સાચી વાત એ છે કે એક સ્ત્રી છે ને એ પોતાના પતિ કરતા, પોતાના બાળકો કરતા પોતાના પતિને વધારે પ્રેમ કરે. આ સાબિત થયેલી વાત છે. હા, ભલે એકનો એક છોકરો હોય પણ એ બા એ એકના એક છોકરાને બાજુવાળી પાસે આખો દી એકલો મૂકીને બજારમાં કદાચ જવું હોય તો જઈ શકે, એના ધણી ન મૂકે, એના વરને ન મૂકે એકલો. બોલ, આ ઉદાહરણ સાથે વાત. અને પ્રાચીન સમયની વાત કરો ને, જૂના જમાનામાં તો રાજા છે એ યુદ્ધ કરીને પાછો આવે તો એ જીતેલા રાજ્યની એકાદી રાણી એને હારે લેતો આવતો અને એને હારે લાવતો તો ઘેરે જે પટરાણી હોય મહેલમાં એનો વિરોધ ન કરતી. અને અત્યારે ઓફિસેથી નોકરીએથી ઘરે આવતો માણસ કોબીને બદલે જો ફુલાવર લઈને આવે તોય ઘરે યુદ્ધ થઈ જાય. એક બેને તો હમણાં એના વરની આંગળી પકડીને ગલોપમાંથી હોલ્ડર કાઢીને આમાં નાખી દીધી. બોલો બોલો કે પણ શોર્ટ લાગે. એ કે આવું કરાતું હશે? એ કે પણ મારે ચેક કરવું છે. એ કે આ વટ સાવિત્રીના વ્રત કરું છું, તમારી ઉંમર વધે કે વધે નહીં ને ભડાકા બોલી જાય, આમ ચેક કરાતું છે. એક પતિએ કીધું એની પત્નીને કે હું દુબઈ જાઉં છું. તે બેન કે મારે આવવું છે, મારે હોનું લેવું છે. ભલે ભાઈ કે પણ હું એ કે પેરિસ જાઉં છું. કે મારે આવવું છે, મારે પરફ્યુમ્સ લેવા. બોલો કે પણ હું સિંગાપુર જાઉં છું. કે પણ મારે આવવું છે, મારે કોસ્મેટિક લેવું છે. બોલો કે હું નરકમાં જાઉં. એ કે તો જાવ તમ તારે, આપણી પાસે બધું છે. કેમ ચાલે ને? અમુક અમુક તો હેરાન કરી મૂકે. એક બેન બજારમાં ગયા પાર્લરમાં, પછી ત્યાં મહેંદી મૂકવાની હતી. બે હાથમાં મહેંદી મુકાવી દીધી, પણ બે હાથમાં મહેંદી મૂક્યા પછી બેનને યાદ આવ્યું કે હાલે લે, હું તો એ કે સ્કૂટી લઈને આવીશું, હવે ઘરે કેમ જઈશ? એ બેન બરોબર વિચાર કરતા હતા ને એની સોસાયટીમાં એની બાજુમાં રહેતો હતો એ ભાઈ ને જોઈ ગયો, એટલે તરત એની પાસે આવ્યો. અરે ભાભી, એમાં મૂંઝાવાનું હોતું હશે ભલામણ, અમે કેદી કામ લાગશું? એ કે હાલો હાલો હું મૂકી જાઉં. એ બેનની સ્કૂટી એ બેનને બેહારી દીધા અને ભાઈ ઘરે મૂકી આવ્યો. પણ ઘરે ગયો પછી યાદ આવ્યું એનું બાઇક અને એની બાઇક એ તો બજારમાં જ હતા.
કેવા હરખ પદુડા એમ ઈ તો જો. હવે પછી એની હું દશા હશે એ તો તમે કલ્પના જ કરજો. બાકી હમણાં આફ્રિકાની અંદર એક કાળા બોયફ્રેન્ડે એની કાળી ગર્લફ્રેન્ડને કાળી રાતના કાળા અંધારે કાળા સમુદ્રના કિનારે એટલું રોમેન્ટિક અંદાજમાં પૂછ્યું, તું સો કે વહી ગઈ? કારણ કે એ તો દેખાય જ નહીં. આખો હાથ એક ભાઈનો રાખડીઓથી ભરાઈ ગયેલો, આખો હાથ. અને ઘરે આવ્યો એટલે એની ઘરવાળીએ પૂછ્યું કે આટલી બધી રાખડીઓ? અને ભાઈનો મગજ હલી ગયો, જા આખી સોસાયટીમાં બધી બાયુને કહેતી ફર, તમારા ભાઈ, તમારા ભાઈ, તમારા ભાઈ. લે, this is Jethalal. અઘો દવાખાને ગયો અમારો, ડોક્ટરે 2 ઇન્જેક્શન દીધા. બોલો, એટલે અઘાએ પૂછ્યું કે સાહેબ એક હારે 2 ઇન્જેક્શન આપવાનું કારણ? ડોક્ટર કે ભાઈ એમાં એવું હતું કે મારે દેવાનું હતું તમને B12નું એક ઇન્જેક્શન, પણ B12નું ન મળ્યું ને એટલે B6ના 2 દઈ દીધા. અઘો કે સારું થયું સાહેબ B1નું ન મળ્યું, નકર તમે બાર બાર ઠપકારે. આ બબે ત્રણ ત્રણ વાર ઓનલાઈન ભણેલા, બીજું કાંઈ નહીં. એક જણાને બોલો નિશાળેથી ફોન આવ્યો, એ કે હલો. બોલો ભાઈ કે હા. એ કે તમારા છોકરાએ સ્કૂલમાં ટોપ કર્યું છે. બોલો ભાઈ કે રોંગ નંબર, સોરી. કેટલો વિશ્વાસ એનો, બોલો કોન્ફિડન્સ કેટલો, એ આપણા હોય જ નહીં. અગો કહેતો હતો હમણાં મને કે આપણે એ કે છોકરો છે એ ભણી ગણીને એના પગ ઉપર ઊભો રહેતા શીખે, ત્યાં એની હારે જે છોકરીઓ ભણતી હોય ને એના છોકરા પગે હાલવા માંડ્યા હોય. બોલો, મેં કીધું તારી વાત સાચી છે. પત્નીએ પૂછ્યું પતિની કે ક્યાં છો? ઓલાએ કીધું એ કે ફોનમાં, એ કે તને યાદ છે આપણે એક વખત એક જ્વેલર્સની દુકાને ગયા હતા? બોલો કે હા, એની ઘરવાળી છે. પછી ત્યાં એક તને સરસ મજાનો એક હાર ગમી ગયો હતો. એ કે હા. પછી મેં એમ કીધું હતું કે અત્યારે મારા ખીચામાં એટલા બધા પૈસા નથી. હા યાદ છે. પછી મેં તને એમ કીધું હતું કે હું તને એક દી ચોક્કસ આ હાર અપાવી દઈશ. હા હા, મને ખાસ યાદ છે. તો બરોબર એ જ્વેલર્સની બાજુમાં એક વાણંદની દુકાન છે ને, ત્યાં વાળ કપાવું છું. સીધે સીધું મુખાઈ જતો ઘરનો દીકરો. ઓફિસમાં નવી નવી જોડાયેલી એક સરસ મજાની યુવાન સેક્રેટરીએ એના બોસને પૂછ્યું, એ કે હે સર, એ કે તમારા વાઈફ છે ને એ કેમ મારી સામું આમ બહુ શંકાભરી નજરે જોવે છે? ત્યારે બોસે કીધું એ કે એકચ્યુઅલી એમાં એનો વાંક નથી, તારી પેલા એ મારી સેક્રેટરી હતી.
પત્નીએ કીધું કે આમ જો છાપામાં આવ્યું છે, પત્ની છે એ રોજના 5000 શબ્દો બોલે છે અને પત્ની છે એ રોજના 10,000 શબ્દો બોલે છે. અને ત્યારે એ બેને કીધું કે તે વાત સાચી જ છે ને, એકની એક વાત તમને 10 વાર કહી ત્યારે તો તમને સમજાય છે. પણ એક બેને કીધું એના ઘરવાળાને કે આપણા લગ્ન પહેલા તમે મારા વિશે શું વિચારતા હતા? વેવિશાળ થયું પછી લગ્ન થયા એ ગાળામાં તમે મારા વિશે શું વિચારતા હતા? અને ત્યારે એ ભાઈ એટલું કીધું કે હું એમ વિચારતો હતો કે તારા બાપા ભલે ના પાડે પણ હું તને ક્યારે ઉપાડીને જલ્દી મારા ઘરે લઈ આવું. વાહ સરસ. અને આજે હવે લગ્નના 10 વર્ષ પછી શું વિચારો છો? કે આજે એ જ વિચારું છું મારા બાપા ના પાડે નકર હમણાં ઉપાડીને તારા બાપાને ઘરે નાખી જાવ. ફરક એટલો જ છે, વિચારમાં જાજો ફરક છે જ નહીં. પણ હજારોની સંખ્યામાં પતિ પત્નીના જોક્સ કર્યા. ઘણાય જોક્સની અંદર સારી વાત કરી, ઘણાય જોક્સની અંદર એની કદાચ ન ગમે એવી વાત થઈ હોય, પણ આજે યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોનારા એ તમામ દંપતીઓને વતી હું પત્નીઓને સમર્પિત એક નાની એવી વાત આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. જો ગમે તો વાતને તાળીથી વધાવજો. એવી સુંદર મજાની રચના છે ને એવા અદ્ભુત શબ્દો છે, કારણ કે મને પોતાને એ વાત એટલી ગમી છે કે પત્ની શું છે. ભલે જોક્સમાં આપણે જે કાંઈ કહેતા હોય તે આનંદ કરવા માટે જે વાત કરતા હોય, પણ ખરેખર વાઈફને સવાલ કરવામાં આવે છે કે તું કોણ છો, અને એનો જવાબ સાંભળવા જેવો છે. માણો તો હું મોજ છું અને છતાંય ઘટતી જાવ રોજે રોજ છું. ક્યારેક હું દુઃખનો ધોધ છું અને ક્યારેક સુખની ખોજ છું.
વાહ વાહ.
ક્યારેક દુઃખનો ધોધ છું, ક્યારેક સુખની ખોજ છું. ભરી લ્યો તો હું શ્વાસ છું અને રાખી લ્યો તો હું વિશ્વાસ છું.
વાહ દોસ્ત.
એનાથી આગળ કે ક્યારેક આસપાસ છું તો ક્યારેક હું ખાસ છું. ક્યારેક આસપાસ છું તો ક્યારેક હું ખાસ છું. લડી લ્યો તો હું જંગ છું, લડી લ્યો તો હું જંગ છું, અને છતાંય ક્યારેક ઘણી તંગ છું અને ક્યારેક તારી સંગ છું. સમજો તો એક વિચાર છું, માનો તો સાચો યાર છું, સ્વપ્ન માનો તો સાકાર છું, અને છતાંય માત પિતાએ આપેલો એક મોંઘો હું ઉપહાર છું. દરેક પત્ની દુનિયાની પોતાના પતિ માટે જ્યારે આવી વાત કરતી હોય ત્યારે હાસ્ય માટે આપણે ગમે એવી વાત કરતા હોય, પણ ખરેખર પત્ની આ છે. એક પત્ની એના પતિને ફોન કર્યો કે તમે જેમ બને એમ જલ્દી ઘરે આવી જાઓ. હે કે જલ્દી ફેલા ફટાફટ ઘરે આવી જાઓ. એટલે ઓલા ભાઈ કીધું કે પણ હું થયો? એ કે ઓલા બાજુવાળા ભાભી આવ્યા છે. પછી આ છાનો મનો બેહે હરખ પદુડો.
ફટાફટ ગાયે ગા ઘરે પહોંચ્યો ને ઘરે ગયો ત્યારે એને ઘરવાળીને બાજુવાળા ભાભી બે બેઠા હતા. એ કે આમ આમ સ્ટાઇલિશ થઈને કીધું, એ કે શું કામ પડ્યું ભાભી સાહેબને? અને ઓલી બેની ઘરવાળીએ કીધું, કાંઈ નહીં, કે તમારી બેનનું રાખડીનું કુરિયર આવ્યું, હવે મારે તમને કેવી રીતે બાંધવી? મેં બાજુવાળા ભાભી બોલાવ્યા, હા લે અને હલવાય. ખરેખર અમુક બાયું તો એવી તૈયાર થઈને નીકળે ને, એવી તૈયાર થઈને નીકળે, અને આમ આપણે જોયું તો એમ લાગે કે જાણે મોડેલ હશે, પણ એનો ફોન ખોલો ને ફોન બુકની અંદર જવો ને તો નંબર એના ઘરનો ધણીનો એવી રીતે સેવ કર્યો હોય, એ મુન્યાન બાપા ઈ આવડતું ન હોય. તો આપણને એમ લાગે, રૂપક કેવું લાગે ખબર, જાણે આપણને એમ થાય કે બાસમતીના બારદાનમાં ખીસડિયા ચોખા ભરી દીધા હોય. હા, પતિ ઘરેથી ઓફિસેથી ઘરે આવ્યો ને ઘરે આવીને એની પત્નીને જે આમ થેલો મૂકીને વાત શરૂ કરી કે આજે તો હું છે ને આમ રસ્તામાં આવતો હતો ને ત્યાં બરોબર એક ગધેડો આટલું બોલ્યો, ત્યાં એ નાની એવી છોકરી આવી કે મમ્મી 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 ચોકલેટ આપો. એની મમ્મીએ ચોકલેટ આપીને કે આગી જા ફટાફટ. હા હવે બોલો. એ કે બરોબર, કે આમ આમ આવતો હતો અને એક ગધેડો, ત્યાં છોકરો આવ્યો. એ કે મમ્મી મમ્મી ભાઈ, એ કે મારી ઢીંગલી તોડી નાખ. એની મમ્મી કે તમે બે ઘડીક એક બાજુ જાઓ, મને પેલા ગધેડાની વાત સાંભળવા દ્યો. એ કે તે વાતમાં ગધેડો હતો કે ઓલો ભાઈ હતો, એ તો શું કીધું એ તો એ બે જાણે. પણ દુનિયાનો સૌથી ધનવાન માણસ વોરેન બફેટ એ એમ કે છે, એ કે તમારી પાસે જો 5000 રૂપિયા હોય તો 5000 રૂપિયાનું પેન્ટ પહેરવાને બદલે 200 રૂપિયાનો લેંઘો પહેરાય અને 4800 રૂપિયા ખિસ્સામાં રોકડા રખાય. આતમ આઠમમાં જુગાર રમવા કામ લાગે. હા, આતમ આઠમનો તહેવાર આવે છે, જન્માષ્ટમી. ખોટી પ્રથા છે પણ છે એક જ છે ને એમાંય સૌરાષ્ટ્ર. હા હા, અદ્ભુત. એક ભાઈને છોકરાને હકપણ વિશે પૂછ્યો, એ કે છોકરો શું કરે છે? એ કે સ્પોર્ટ્સમેન છે. હા, એ કે શું રમે છે? એ કે જુગાર રમે છે. રમત તો છે જ. ખરેખર છેતરાઈ જાય છે ને ઓનલાઈન પ્રેમમાં લગ્નમાં, એવા માણસો છેતરાઈ જાય છે. તો એ આપણને પ્રશ્ન એ થાય કે આ ઓનલાઈન જે છેતરાણા એ નક્કી એ બહુ સરસ મજાની રૂપાળી બાઈ હોય અને હાવ કાળા ડામર જેવો એનો ગરદણી હોય ને એ દાંડિયા રમતા હોય ને એ બેને જોઈને તો એમ થાય કે આ બેને નક્કી જયા પાર્વતીના વ્રત તોડી નાખ્યા છે, એક ટાણામાં નક્કી ખાઈ લીધું છે. સાનું.
અને ગુજરાતી મીડિયમ ને અંગ્રેજી મીડિયમની અંદર આજે બાળકો ભણતા હોય ત્યારે એ બેની અંદર ફરક કેટલો એ તમને કહી દઉં કે ઇંગ્લિશ મીડિયમના બાળકો છે એ પ્રવાસમાં ગયા હોય, આ ઓબ્ઝર્વેશન કર્યા જેવું છે. ઇંગ્લિશ મીડિયમના છોકરાઓ નિશાળમાંથી પ્રવાસમાં જાય ને સક્કરબાગ જેવા પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લે, ત્યાં સરસ મજાનો વાંદરો જોવે તો તરત છોકરાઓ એકબીજાને કહે કે વાવ સરસ, જો કેટલો ક્યુટ વાંદરો છે, જો કેવો સરસ ઊંઘો છે, ચાલો આપણે એને ઊંઘવા દેજો, એમ કરીને આગળ વયા જાય. હા ને જો ગુજરાતી સરકારી પ્રાથમિક શાળાના છોકરાઓ ગયા હોય, હા ને જો આવી રીતે વાંદરો હૂતો હોય તો તરત કે નીલ્યા જો તાર બાપ હુઈ ગયો, કે પાણો માર પાણો માર, એને જગાડી કે આપણે પૈસા દઈને આવ્યા છે, આપણે એ કે અહીંયા જોવા આવ્યા હોય હુઈ જાય એમ હાલે. પતિએ હમણાં આ શ્રાવણ મહિનો, ઉપવાસનો મહિનો, એકટાણા વ્રત, એટલે ઓફિસેથી એને ઘરવાળીને ફોન કર્યો કે આજે તો તારે ઉપવાસ છે નહીં? કે હા, પણ કાંઈ ખાધું ફરાળમાં? એટલે ઘરવાળી કીધું કે હા, આમ તો થોડા કેળા ખાધા હતા, પછી સફરજન લીધા, પછી દાડમના દાણા ફોલ્યા અને થોડીક સિંગ બટાકાની ખીચડી ખાધી, અત્યારે વેફર ખાઉં છું અને પછી ફરાળી ચેવડો અને રાજગરાની પૂરી પાછી બનાવવાની છે અને અત્યારે જ્યુસનો વિચાર છે. હા હા હા, ઓલા ફોનમાં કીધું એ કે અઘરો ઉપવાસ છે, પણ આમ જોઈ કે કાંઈક ખાઈ લેજે હો, નકર તને ચક્કર આવશે. એટલે ઉપવાસમાં આપણે ત્યાં ગુજરાતી કોમ્યુનિટીની મજા આવી છે સાહેબ, કેવડી યુનિટી. જો ઉપવાસ ઘરમાં એક જણાને હોય અને સિંગ બટેટાની ખીચડી આખું ઘર ખાય, મજા આવી છે. જો હા, એક મોટી ઉંમરની સ્ત્રી છે, 50, 52, 55 વર્ષની, બ્યુટી ક્લિનિકમાં ગયા અને ત્યાં જઈને એણે બ્યુટી પાર્લર વાળી છોકરીને કીધું કે મારા ચહેરા ઉપરની જે કરચલીઓ છે એ ઓછી થઈ જાય. એટલે કે થઈ જાય, કે આ ડાઘા છે થોડા થોડા એ ડાઘા નીકળી જાય, કે નીકળી જાય, ત્વચા આમ ફ્રેશ થઈ જાય, કે થઈ જાય, બધું થઈ જાય, બધું થઈ જાય, રૂપિયા 10,000 થાય. એ બેન કે કંઈક સસ્તો રસ્તો બતાવો ને. ત્યારે ઓલી છોકરીએ કીધું કે લાજ કાઢવાનું શરૂ કરી દો, મફતમાં પતી જાય. પણ ગ્રીસ દેશ અને ગ્રીસના એક મહાન ફિલસૂફ ડેવેજેનિયલ અને એના ઘરે એક મિત્ર ગયો અને આ છે ફિલોસોફર, એ એક સૂકો રોટલો ખાતા હતા. એટલે એના મિત્રએ આવીને કીધું કે તું મારી જેમ જો રાજાની ખુશામત કરતા શીખી ગયો હોત ને તો તારે આ સૂકો રોટલો ખાવાનો વારો ન આવે. ત્યારે ડેવેજેનિયલે એટલું કીધું કે તું મારી જેમ સૂકો રોટલો ખાતા શીખી ગયો હોત ને તો તારે કોઈ દી કોઈની ખુશામત ન કરવી પડે. જીવનની આ ખુમારી છે. પણ હમણાં 10-12 જુગારી જુગાર રમવા માટે બેઠા હતા ને એમાં બરોબર પોલીસની રેડ પડી, ગાડી આવી એટલે ઘણાય ભાગી ગયા ને ઘણાય પકડાઈ ગયા, પણ એક જણો દોડીને જીપમાં ચડી ગયો પોલીસની ગાડી. એટલે પોલીસને નવાઈ લાગી, એ કે તું સામે ચડીને અમારી ગાડીમાં ગોઠવાઈ ગયો. ત્યારે એણે કીધું કે સાહેબ ગઈ વખતે પછી જગ્યા નહોતી મળી, મારે ઊભું ઊભું પોલીસ સ્ટેશન સુધી આવવું પડ્યું.
હા, કાયમના ગ્રાહક. હા, રમશે ગુજરાત, જીતશે ગુજરાત. પણ મોટા ભાગની સ્ત્રી છે એ 3 વખત શોપિંગ કરવા જાય. હા, પહેલી વખત છે એ જોવા જાય, બીજી વખત વસ્તુ લેવા જાય અને ત્રીજી વખત પાછી બદલાવા જાય. અને મજા એ છે કે ત્રણેય વાર પછી પાણીપુરી તો ખાઈ જ. એક છોકરો હમણાં બજારમાં હાલ્યો જતો હતો, તો હાલતા હાલતા એનો પગ ભેંસના પોદળા ઉપર પડ્યો. હવે ભૂલથી પડ્યો બિચારો, પણ બાજુમાં એક છોકરી હાલી જતી હતી, તે મંડી તાળી પાડવા, એ કે હેપી બર્થડે ટુ you. તઈ છોકરાએ કીધું એ છોકરીને કે એકલું બર્થડે વિશ કરવાથી નહીં ચાલે, કેક તો ખાવી જ પડશે. પણ નોકરિયાતોની અઘરી પરિસ્થિતિ હોય. હા, આમ તો દરેકને પોતપોતાના પ્રશ્નો હોય, પણ તકલીફ ત્યારે થાય, અફસોસ ત્યારે થાય જ્યારે સરસ મજાના તહેવારો રવિવારને દી આવે, રજાની તહેવાર આવે. બોલ. હા, અમુક અમુકને નોકરીમાં બહુ અઘરું થઈ ગયું. એક ભાઈ કોઈ દી નોકરીએ જાય જ નહીં, કોઈ દી ઓફિસે જાય જ નહીં. એટલે એના બોસે કીધું કે તમે અહીંયા આવતા નથી નિયમિત. બોલો કે આવું છું ને સાહેબ. ક્યારે આવો? કે દિવાળીની દી આવું, રામનવમીની દી આવું, નવરાત્રીમાં આવું, શિવરાત્રીમાં આવું, હોળીની દી આવું. બોલો કે પણ તે દી બધા દિવસ તમે ગણાવ્યા ને એ બધા દિવસોમાં તો રજા હોય. ઓલા હળકદન કીધું કે સાહેબ અહીં બોર્ડ માર્યું, રજા સિવાય આવવું નહીં. ચાલો માની લીધું કે તમે આ બધા દિવસોમાં ઓફિસે આવો છો, પણ આવો છો તો કાંઈ કામ કેમ કરતા નથી? ઓલા હળકદન કીધું કે સાહેબ અહીં બીજું બોર્ડ માર્યું છે, કામ સિવાય બેસવું નહીં. આવીને વયો જાવ, હવે તું ઘેરે જ રહેજે ભાઈ. પત્નીએ પતિને કીધું કે કર્મનું ફળ કોને કહેવાય? હા, અને ત્યારે એના પતિએ જવાબ દીધો એ કે તું મને હેરાન કરે અને પછી તારા છોકરા તને હેરાન કરે, કામવાળી તને હેરાન કરે. This is કર્મનું ફળ. સાહેબ, આ દુનિયા છે ને તૂટતા તારાને જોઈને પણ એની પાસેથી કાંઈક ને કાંઈક માગી લે છે. તારો આકાશમાંથી ખરતો હોય તો એની પાસેથી પણ કાંઈક માગે. હવે મને વિચાર ઈ આવે કે ઈ તારો જો કાંઈક આપી શકતો હોય તો ઉપરથી તૂટીને ખરે ખરો. પણ એક વસ્તુ એ છે કે તૂટતો તારો મને ને તમને દુનિયાને શીખવાડે છે કે હું તો અવકાશની અંદર છું અને છતાંય હું કાયમી નથી, હું તૂટીને ખરી જાઉં, તું તો અહીંયા પડ્યો છો, તું હું ખોટો ઉપાડા લેશો. સમજવા જેવી વાત. અને 2020-21 જે કોરોના ગયો અને એનું જે રિઝલ્ટ આવ્યું, બધા હોય 100% પાસ. અને ઈ છોકરાઓ ભાઈ, હમણાં એક છોકરાને પ્રશ્ન પૂછ્યો હતો, એ કે સાયક્લોન એટલે હું? આપણે તાઉતે મોટું વાવાઝોડું ગયું ને, સાયક્લોન એટલે વાવાઝોડું, સાયક્લોન એટલે હું? એ કે સાહેબ સાયકલ લેવા માટે જે લોન લેવામાં આવે એનું નામ સાયક્લોન. આ મૂળા પ્રમોશન વાળા, માસ પ્રમોશન વાળા. પણ હમણાં તો અમારો અગલો બેંકમાં ગયો લોન લેવા માટે. કે સાહેબ લોન જોઈ છે, મારે શું શું ડોક્યુમેન્ટ લાવવા જોશે? મેનેજરે કીધું કે એક પણ કાગળિયાની જરૂર નથી, તમારા કુટુંબમાંથી 3 જણાના નામ આપો જેણે લોન લીધી હોય ને પછી સમયસર હપ્તા ભર્યા હોય. બીજો એક કાગળ નથી જોતો. પણ મને મજાનું છે. હમણાં તો એક બાપા ગયા બેંકમાં, મોટી ઉંમરના. હવે બન્યું એવું કે ગામડાના એ બાપા બેંકમાં ગયા. હવે બેંકમાં તેદી લાઇટ ન મળે, નવી નવી બ્રાન્ચ ખુલેલી, માલપા જનરેટર ન મળે, નવી નવી ભરતીનો મેનેજર આવેલો, એટલે એ મેનેજરે કોટ બોટ કાઢી નાખેલો ને એ બેંકના દરવાજે ઊભો રહી ગયેલો. અને એમાં આ ગામડાના બાપા ઠેલી લઈને આવ્યા, ત્યાં ઊભા રહ્યા. મેનેજરે કોટ ખંભે નાખી દીધેલો ને ગરમી પરસેવાથી ક્યાંય રહેવાય નહીં. બાપા હાલીને આવેલા, થાકી ગયા. મેનેજરને કીધું, એને એમ કે હશે અહીંયા ચોકીદાર બોકીદાર. મેનેજરને કે પાણી પાતો, ઈ બરોબર બાજુમાં જ તે પાણીનો બોટલ પડેલી, ત્યાંથી કીધું કે આમાંથી પાણી પા. મેનેજર ઘડીક તો સમસમી ગયેલો, મૂળ નવી ભરતીનો, એને તો ખબર નહોતી કે આ મેનેજર શું, આ બાપા નથી ખબર. એટલે એને વિચાર કર્યો કે મોટી ઉંમરના છે, હામું જોયું, હામું હું જોવે બાપા કે તને કહો પાણી પા ઓલામાંથી. એટલે બીજી ને ત્રીજી વાર કીધું ને એટલે મેનેજરે કીધું કાંઈ વાંધો નહીં, ઉંમરનો લિહાજ કરીને એણે પાણીનો ગ્લાસ ભરીને બાપાને આપ્યો. બાપા પી ગયા, ઘડીક પોરો ખાધો, લાઇટ આવી ગઈ. મેનેજરે કોટ બોટ પહેરી લીધો, એની ચેમ્બરમાં વહી ગયા. બાપા હળુક દઈને ટક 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 લાકડી કરતા કરતા એની કેબિનમાં ગયા. ત્યાં ઈ જ બેઠો હતો. હો બાપા, બાપાને બે આડ્યા, શું આવ્યા? એ કે ભાઈ લોન લેવીશ. મેનેજર કે હપ્તા ભરશો? એ કે હા બાપા ભરી જ ને. મેનેજર કે હાથે પાણી નથી ભરતા, હપ્તા હું ભરવા? અમુક અમુક આમ ના એવી આનંદ કરાવી દે. બોલો, એક પટાવાળા એમણે જજ સાહેબને એક થેલી આપી. એટલે જજ સાહેબે પૂછ્યું કે શું છે આમાં? પટાવાળાએ કીધું કે અખરોટ છે, મેડમે આપ્યા છે. તમે જ્યારે એ કે ચુકાદો આપતી વખતે એ કે ઓર્ડર ઓર્ડર હથોડી પસાડો છો ને, તો એક એક અખરોટ તોડતું જાઓ, બેનથી તૂટતા નથી. સાંજ સુધીમાં ઘણા તૂટી જશે. એક કામવાળીએ શેઠાણીને કીધું એ કે બેનજી શેઠનું કચુંબર બનાવી દઉં? એટલે શેઠાણીએ કીધું કે ના ના તું રેવા દે, હું બનાવીશ. પણ બહુ મજાની વાત છે. એક કામવાળીએ એના શેઠને રાખડી બાંધી હમણાં રક્ષાબંધન, શેઠે એને 151 રૂપિયા આપ્યા. શેઠાણીને આ વાતની ખબર પડી એટલે એને 551 આપ્યા.
અને આવી સુંદર મજાની હાસ્યની વાતો કરતા કરતા એટલું કહેવાનું મન થાય કે ફૂલ મિલે કિસી કો કિસી કો ફૂલો કા હાર, દિલ મિલે કિસી કો કિસી કો દિલદાર, યારી મિલે કિસી કો કિસી કો યાર, હમ જૈસે કલાકારો કો આપ સબકા પ્યાર, આપ સબકા પ્યાર. ખૂબ ખૂબ આભાર.